અમદાવાદના આસ્ટોડિયા વિસ્તારમાં આવેલા સલમાન એવન્યુમાં ગેરકાયદેસર બાંધકામ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવેલી અરજી પર ગુજરાત હાઈકોર્ટે મહત્વનો આદેશ આપ્યો છે. હાઈકોર્ટે બંને પક્ષની દલીલને સાંભળ્યા બાદ વધુ ડિમોલેશનની કાર્યવાહી રોકવાનો આદેશ કર્યો, પરંતુ પાંચમા અને છઠ્ઠા માળનો કબજો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને લઈ લેવાનો આદેશ કર્યો. આ સાથે તોડફોડ કરાયેલા સ્થળ પર રિપેરિંગ ન કરવાનો પણ આદેશ કરવામાં આવ્યો. ઉપરના બંને માળમાં રહેતા તમામ લોકોને માલસામાન હટાવી સીલ કરવાના આદેશ કરવામાં આવ્યા. આગામી આદેશ સુધી યથાસ્થિતિ રાખવાનો કોર્ટે હંગામી આદેશ આપ્યો છે. મહત્વનું છે કે બોગસ એનઓસી દ્વારા બાંધકામ કરવામાં આવ્યું હતું. વર્ષ 2018માં કોર્પોરેશન દ્વારા એનઓસી રદ કરવામાં આવી હતી. આ પછી બાંધકામને સીલ કરવામાં આવ્યું હતું અને આ મામલે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અને એઆઈએમઆઈએમના બે કોર્પોરેટરો ધરણા પર બેઠા હતા.
નામદાર હાઈકોર્ટ દ્વારા અત્યારે જે હુકમ આવ્યો છે એ મુજબ ડિમોલિશનની કામગીરી બંધ કરવાનો હુકમ આવેલો છે. સાથે સાથે પાંચમા અને છઠ્ઠા માળ, એટલે કે 15 મીટરની ઊંચાઈથી ઉપરના તમામ માળ, એ બંને માળની અંદર જેટલા રહેણાંક યુનિટો છે, જેટલું તૂટ્યું છે એ યથાવત એ જ સ્થિતિમાં રાખવાનું રહેશે. એમાં કોઈ પણ પ્રકારનું સમારકામ ન થઈ શકે.